નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આંગણવાડી ભરતી બે હજાર ત્રેવીસના જે અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ વિવિધ જિલ્લા લેવલે ચાલી રહ્યો છે તેના વિશે વિગતવાર જાણીશું મિત્રો. અને ઘણા ખરા લોકોના મિત્રો જે છે તે ઘણા ખરા જિલ્લાઓના નામ જે છે તે અત્યારે મિત્રો જે છે તે મેરિટ લિસ્ટમાં બતાવી નથી રહ્યા, તો શું તેવા જિલ્લાઓમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન પતી ગયું કે શું છે સ્ટેટસ, આ બધું જાણીશું આજના વિડીયોમાં. સાથે એ પણ જાણીશું કે મિત્રો કાર્યકર અને તેડાગર તરીકે જે મહિલાને નોકરી મળશે જે બહેનને, તેમણે મિત્રો કયા કયા પ્રકારની તાલીમો લેવાની હોય છે અને તાલીમનો જે ઠરાવ છે તે શું છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જ આવા સરકારને લગતા પરિપત્રો, સરકારી કર્મચારીઓ, પેન્શનર્સ માટેના પરિપત્રો અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું જે મટીરિયલ છે, જનરલ નોલેજ, તે તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો હાલ જો આપ ઈએચઆરએમએસની જે સાઇટ છે, ગુજરાતમાં જે આંગણવાડી ભરતીની હાલ પ્રક્રિયા ચાલી રહી છે તેમાં વિવિધ જિલ્લાઓમાં મિત્રો અલગ અલગ જિલ્લાઓમાં જે બહેનોનું નામ કાર્યકર અને તેડાગરમાં પ્રથમ નંબર એટલે કે પ્રોવિઝન ફર્સ્ટમાં આવી ગયું છે તેવા લોકોનું લગભગ મહદઅંશે બધા જિલ્લાઓમાં અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે કાર્યક્રમ છે તે મિત્રો હવે અંતમાં આવી ગયો છે, એટલે કે ખતમ થવાના આરે છે. એટલે કે લગભગ બધા જિલ્લાઓમાં જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે ઓલમોસ્ટ પતી ગયું છે. એટલે કે દસ્તાવેજ ચકાસણી પછી હવે મિત્રો દરેક જે તેડાગર બહેન, જે કાર્યકર બહેન જેમને મિત્રો નોકરી કન્ફર્મ છે, જેના ડોક્યુમેન્ટ ઓકે છે, તેમને આગામી દસ દિવસમાં એટલે કે લગભગ પાંચ ફેબ્રુઆરી સુધીમાં મિત્રો જે તે નોકરીના ઓર્ડર માટે મિત્રો જિલ્લા લેવલે આઈસીડીએસની શાખામાં બોલાવી અને ઓર્ડર આપી દેવામાં આવશે. ઘણા ખરા મિત્રો અને ઘણા ખરી બહેનોની મિત્રો આપણા કોમેન્ટ્સમાં આવે છે આપણા વિડીયોઝમાં કે હજુ સુધી અમારું બતાવતું નથી, પરંતુ આ આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતું કે મેરિટ એ લોકોનું જ અપડેટ થયું છે કે જ્યાં કોઈ ફેરફાર થયો હોય અથવા તો નવ તારીખના જે ફાઇનલ મેરિટમાં જો કોઈ જિલ્લા લેવલે કોઈ કમિટી દ્વારા, અપીલ કમિટી દ્વારા કોઈ અપીલ માન્ય રાખવામાં આવી હોય તો તેવા જિલ્લાઓના જે મેરિટ છે તે જ અપડેટ કરવામાં આવ્યા છે. બધા જિલ્લાઓના મેરિટ મૂકવામાં આવ્યા નથી ને હવે મૂકવામાં આવશે પણ નહીં. ફક્ત ને ફક્ત મિત્રો અત્યારે જિલ્લાના દેખાઈ રહ્યા છે તેમાં જેમણે પાછળથી જે મેરિટ અપડેટ થયા છે તેવા જિલ્લાઓના દેખાય છે. બાકીનું જે મેરિટ છે તે મિત્રો એઝ it is એટલે કે ઓગણીસ ડિસેમ્બરના રોજ જે લોકો પ્રોવિઝનલ ફર્સ્ટમાં હતા તેવા લોકોનો જ મિત્રો જે છે તે નંબર આવવાનો છે ને એવા લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવી પણ લેવામાં આવે છે અને નહીં બોલાવ્યા હોય તો આગામી બે ચાર દિવસમાં બોલાવી લેશે. જે લોકોનો પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ હતું ને હજુ સુધી બોલાવ્યા નથી તેવા લોકોને આપણે અગાઉના વિડીયોમાં અને આગળના વિડીયોમાં પણ કહ્યું હતું કે જે તે જિલ્લામાં હોય તે જિલ્લામાં જઈ અને આઈસીડીએસ શાખા એટલે કે મિત્રો જે બાળ અને મહિલા વિકાસ વિભાગ હોય ત્યાં જઈ અને બહુમાળી મકાનમાં જઈ અને ત્યાં જઈને તપાસ કરી લેવી જોઈએ, કારણ કે લગભગ બધા જિલ્લાઓમાં મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ હવે જે છે તે અંતના આરે આવી ગયો છે, એટલે કે ખતમ થવાના આરે છે. એટલે કે હવે લગભગ ટૂંક જ સમયમાં જે છે final merit, final selection list મુકાઈ જશે અને તમામ જે બહેનો છે તેમને મિત્રો ઓર્ડર જિલ્લા કક્ષાએ કોલ કરી અને બોલાવી લેવામાં આવશે. આ થઈ વાત મિત્રો અત્યારે ચાલી રહેલા બે હજાર ત્રેવીસના જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની જે ભરતી છે તેના વિશે.
હવે વાત કરીશું કે મિત્રો, જે તેડાગર બહેનો દસ હજાર ચારસો ને છન્નું જગ્યાઓમાં જે તેડાગર બહેનો અને જે કાર્યકર બહેનો લાગશે, મતલબ નોકરી લાગશે, જેમને ઓર્ડર મળી જશે, તેમને મિત્રો કયા કયા પ્રકારની તાલીમ લેવાની હોય છે અને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટેના જે તાલીમના નિયમો છે, તો નિયમો અને તાલીમો વિશે આજના વિડીયોમાં વાત કરીશું મિત્રો. તો આ વિડીયોને આજુ અંત સુધી બન્યા રહેશો મિત્રો. તો આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેના જે નિયમો છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો અને આ જે પરિપત્ર છે તે ગુજરાત રાજ્ય સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મિત્રો બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં મિત્રો અલગ અલગ જે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગીના ધોરણો છે, માનદ સેવા સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો નક્કી કરવામાં આવેલ છે અને સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત છ વર્ષના બાળકોને પૂરક પોષણ, પૂર્વ શાળા શિક્ષણ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ અને પંદરથી અઢાર વર્ષની કિશોરીઓ માટેની પૂરક પોષણ અને આરોગ્ય શિક્ષણની યોજનાઓ તેમજ રસીકરણ કાર્યક્રમ આંગણવાડી કેન્દ્રો મારફત ચલાવવામાં આવે છે. બાળકોના પોષણ સ્તરમાં નોંધપાત્ર સુધારો થાય તે આશયથી કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર અઢારથી રાષ્ટ્રીય પોષણ અભિયાન અને રાષ્ટ્ર રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર વીસથી પોષણ અભિયાન અમલમાં મૂકવામાં આવેલ છે. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત વિવિધ લાભાર્થીઓને આપવાના થતા લાભો અને સેવાઓને તેઓને સમયસર મળે તેમજ તે બાબતોનું રિયલ ટાઈમ મોનિટરિંગ થાય તે હેતુ સિદ્ધ કરવાથી આંગણવાડી કાર્યકરોને રિપોર્ટિંગનું કાર્યભારણ ઘટે તે માટે આંગણવાડી કાર્યકરોને સ્માર્ટફોન આપવામાં આવેલ છે. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત કાર્યરત આંગણવાડી કાર્યકર તથા તેડાગરોને યોજનાના હેતુ, ધ્યેય, વિવિધ વિષયો, પ્રક્રિયાઓ અને સેવાની વિસ્તૃત સમજ આપી શકાય તે માટે તાલીમ આપવામાં આવે છે. સંકલિત બાળ વિકાસ યોજનાના અસરકારક અમલીકરણ માટે જે છે તાલીમની પ્રક્રિયાને વધુ સુદૃઢ બનાવવા અને તેના સાર્વત્રિક અમલ માટે તાલીમના નિયમો બનાવવાની બાબત વિચારણામાં હતી. આ અંગે પુખ્ત વિચારણાને અંતે આંગણવાડી કાર્યકર તેડાગરના તાલીમો નીચે મુજબના ઠરાવ કરવામાં આવ્યો છે. તો મિત્રો, ઠરાવમાં છે તે પહેલું છે તે મિત્રો આ નિયમો આંગણવાડી કાર્યકર તેડાગર માટેના તાલીમ નિયમો તરીકે ઓળખાશે અને આ ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી જ અમલમાં આવશે. આંગણવાડી કાર્યકર તેની નિમણૂક સમયે પૂર્વ સેવા તાલીમ, ઇન્ડક્શન તાલીમ અને સેવા કાર્ય દરમિયાન રિફ્રેશર તાલીમ એમ બે પ્રકારની તાલીમો લેવાની હોય છે. જે આગળ મિત્રો આપણે બીજા વિડીયોમાં પરિશિષ્ટ એક અને બે વિશે સમજીશું કે કયા કયા પ્રકારની ઇન્ડક્શન તાલીમ અને પૂર્વ સેવા તાલીમ શું હોય છે તે આપણે બીજા વિડીયોમાં સમજીશું. હાલ આપણે સમજીએ કે આંગણવાડી કાર્યકરે તેની નિમણૂક સમયે પૂર્વ સેવા તાલીમ એટલે કે ઇન્ડક્શન તાલીમ અને સેવા કાર્ય દરમિયાન રિફ્રેશર તાલીમ એમ બે પ્રકારની તાલીમ મેળવવાની હોય છે. આંગણવાડી તેડાગરે તેની નિમણૂક સમયે પૂર્વ સેવા તાલીમ અને સેવાકાળ દરમિયાન રિફ્રેશર તાલીમ એમ બે પ્રકારની તાલીમ તેમણે પણ લેવાની હોય છે. તેમના માટેનું પરિસ્થિતિ ત્રણ અને ચાર મિત્રો બહાર પાડવામાં આવી છે, જે આપણે બીજા વિડીયોમાં, આપણે અગાઉના વિડીયોમાં, આના પછીના વિડીયોમાં તાલીમના જે પરિશિષ્ટ એક અને પરિશિષ્ટ બે છે બંને માટે પરિશિષ્ટ ત્રણ ચાર આ બધાના વિશે આપણે વિગતવાર જાણીશું. ત્રીજું છે મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વખત વખતની સૂચનાઓ અનુસાર ખાતાની વડી કચેરી આંગણવાડી કાર્યકર તેડાગર માટેની થીમ બેઝ તાલીમ લાગુ કરવાની રહેશે. આંગણવાડી કાર્યકર તેડાગરો માટે આ તાલીમ ફરજિયાત રહેશે. તાલીમના પ્રકારોમાં ઈ લર્નિંગ અને સેટકોમ તાલીમનો પણ સમાવેશ કરવાનો રહેશે. ચોથું છે મિત્રો, તાલીમ અંગે બેદરકારી રાખનાર અને તાલીમ સંતોષકારક પૂર્ણ કરવામાં નિષ્ફળ જનાર આંગણવાડી કાર્યકર તેડાગર સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. પૂર્વ સેવા તાલીમ, ઇન્ડક્શન તાલીમ અને રિફ્રેશર તાલીમ નીચે મુજબની શરતો મુજબ લેવાની રહી શકે છે.
પહેલું છે મિત્રો આંગણવાડી કાર્યકર તેડાગરની પૂર્વ સેવા તાલીમ. તો માનદ સેવામાં હાજર થયા તારીખથી નવી તારીખ નવી ભરતીની આંગણવાડી કાર્યકર તેડાગર બહેને પૂર્વ સેવા તાલીમ એક વર્ષમાં સંતોષકારક રીતે પૂરી કરવાની હોય છે. એટલે કે તમે જ્યારે મિત્રો હાજર થશો ત્યારે જે પૂર્વ સેવા તાલીમ છે, ઇન્ડક્શન તાલીમ, તે તમારે તમારા નોકરીના એક વર્ષ દરમિયાન મેળવી લેવાની હોય છે. સંબંધિત સેજાની મુખ્ય સેવિકાને નવી ભરતીની આંગણવાડી કાર્યકર તેડાગરના પૂર્વ સેવા તાલીમ માટેના નામ નોંધવાના રહેશે, તેમજ સમયસર તાલીમ પૂર્ણ થાય એનું સુનિશ્ચિત કરવાનું રહેશે. આ અંગેનું નિરીક્ષણ કરવાની અને પ્રોગ્રામ અધિકારી સાથે સ્થાનિક કક્ષાને સંકલન કરવાની જવાબદારી સંબંધિત બાળ વિકાસ યોજના અધિકારી રહેશે. પૂર્વ સેવા તાલીમ માટે માનદ સેવામાં હાજર થયાની તારીખથી પ્રથમ છ મહિનાનો સમયગાળો માનદ વેતનના કાપ વગરનો રહેશે. આ સમયગાળા દરમિયાન આંગણવાડી કાર્યકર તેડાગર બહેન સંતોષકારક રીતે તાલીમ પૂર્ણ ન કરી શકે તેવા કિસ્સામાં છ મહિનાનો વધારાનો સમય એટલે કે ગ્રેસ પીરિયડ આપવાનો રહેશે. તેમજ આ વધારાના સમય દરમિયાન આંગણવાડી કાર્યકર તેડાગર બહેનના માનદ વેતનમાંથી દસ ટકાની કપાત કરવાની રહેશે અને જે આંગણવાડીમાં કાર્યકર તેડાગરે બાકી રહેલ પૂર્વ સેવા તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરવાની રહેશે. તે મહિનાથી તેઓના માનદ વેતનમાં જે કાપ મૂકવામાં આવે છે તે દૂર કરવામાં આવશે. અનિવાર્ય સંજોગોમાં માનદ સેવામાં હાજર થયા સમયે નવી ભરતીની આંગણવાડી કાર્યકર તેડાગર બહેન માટે પૂર્વ તાલીમનું સેવાનું આયોજન થઈ શકે તેમ ના હોય અથવા આંગણવાડી સંચાલનમાં વિપેક્ષ વિક્ષેપ ઉભો થતો હોય તો તે આંગણવાડી તેડાગરની સેવાઓની ફરજ જરૂરિયાત હોય તેવા સંજોગોમાં બાળ વિકાસ યોજનાના અધિકારીએ પ્રોગ્રામ અધિકારીની મંજૂરીથી સંબંધિત કાર્યકર તેડાગરને પૂર્વશાલિત તાલીમ વિભાગ બે એટલે કે હેન્ડ્સ ઓન તાલીમમાંથી મુક્તિ આપવાની રહેશે અને ભાગ એક નિવાસી તાલીમ પૂર્ણ કરવા વધુમાં વધુ એક સમય વધુ એક વર્ષનો સમયગાળો એટલે કે ગ્રેસ પીરિયડ આપી શકશે અને આ સમયગાળામાં એમની તાલીમનું આયોજન થાય તે સંબંધિત મુખ્ય સેવિકાએ સુનિશ્ચિત કરવાનું રહેશે. એટલે મિત્રો જે છે તે તમારે એક વર્ષની અંદર મિત્રો તાલીમ પૂરી કરવાની રહેશે. બીજું છે મિત્રો આંગણવાડી તેડાગરમાં અગ્રતાના ધોરણે પસંદગી પામેલ આંગણવાડી કાર્યકર માટે ઇન્ડક્શન તાલીમ, એટલે કે આંગણવાડી તેડાગરમાં અગ્રતાના ધોરણે પસંદગી પામેલ આંગણવાડી કાર્યકરે હાજર થયાની તારીખથી ઇન્ડક્શન તાલીમ એક વર્ષમાં સંતોષકારક રીતે પૂર્ણ કરવાની રહેશે. મિત્રો સંબંધિત સેજાની મુખ્ય જે સેવિકા છે તેમણે મિત્રો આ તાલીમની જે છે તે જવાબદારી લેવાની રહેશે અને જેમ આગળ વાત કરી તેમ પ્રમાણે તમારો પહેલો છ મહિનાના પાછળનો છ મહિના બે મહિના એક વર્ષનો તમને સમય આપવામાં આવશે અને દસ મહિના દસ ટકા પગાર કાપવામાં આવશે જો તમે ઇન્ડક્શન તાલીમ નહીં મેળવો તો. આંગણવાડી કાર્યકર તેડાગરની રિફ્રેશર તાલીમ. તો મિત્રો આંગણવાડી કાર્યકર તેડાગરે દર બે નાણાકીય વર્ષમાં એક રિફ્રેશર તાલીમ પૂર્ણ કરવાની રહેશે. નવનિયુક્ત આંગણવાડી કાર્યક્રમ દ્વારા પૂર્વ સેવા તાલીમ, ઇન્ડક્શન તાલીમ તથા આંગણવાડી તેડાગર દ્વારા પૂર્વ સેવા તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કર્યાના નાણાકીય વર્ષ અને ત્યાર પછીના નાણાકીય વર્ષ એમ બે વર્ષના સમયગાળા પછી દરેક બે નાણાકીય વર્ષમાં એક રિફ્રેશર તાલીમ પૂર્ણ કરવાની રહેશે. રિફ્રેશર તાલીમ માટે મુખ્ય સેવિકા આંગણવાડી કાર્યકર તેડાગરના નામ નોંધવાના રહેશે અને આ અંગેનું નિરીક્ષણ કરવાની અને પ્રોગ્રામ અધિકારી શ્રી સાથે સ્થાનિક કક્ષાએ સંકલન કરવાની જવાબદારી બાળ વિકાસ યોજના અધિકારી રહેશે. મિત્રો આમ મિત્રો જે વાત કરીએ આપણે કે જે છે તે અલગ અલગ જે તાલીમો છે, રિફ્રેશર તાલીમ મિત્રો જે છે તે સાથે જ મિત્રો જે ઇન્ડક્શન તાલીમ અને જે શરૂઆતમાં લાગે છે મિત્રો એની જે તાલીમ હોય છે, તો પૂર્વ સેવા તાલીમ, આ તમામ તાલીમો મિત્રો આપણે મેળવવાની હોય છે. અને આ જે છે તે આંગણવાડી કેરાગર કાર્ય અને કાર્યક્રમ માટેના જે તાલીમ નિયમો છે તે સરકાર દ્વારા ચાર સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ બહાર પાડવામાં આવે છે. આગળના વિડીયોમાં આપણે આગળ મિત્રો જે છે કે આંગણવાડી કાર્યકર તેડાગર માટે તાલીમ માટેનું જે પરિશિષ્ટ એક અને બે, સાથે તેડાગર અને કાર્યકર માટેનું પરિશિષ્ટ ત્રણ અને ચાર, આવાના વિશે વિગતવાર જાણીશું અગાઉના વિડીયોમાં. તો આશા રાખીશું કે આ વીડિયો આપણને મિત્રો ગમ્યો હશે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.